દ્વાપર, ત્રેતા અને સતયુગ પરમેશ્વરને પામવાના એ કાળના પર્યાયો અને ઉપાયો તરફ દ્રષ્ટિ કરીએ તો ક્યારેક યજ્ઞ યજ્ઞાદિથી, ક્યારેક તપસ્યાથી એ કઠિન હતું, પણ પરમેશ્વરે આપણને સૌને એવી એક સહજતાભરી કળયુગમાં કૃપા કરી છે કે આધિ મેં પુનિ આદ, અને એટલે જ પુનિત મહારાજ પ્રેરિત શ્રીરામ જય રામ જય જય રામ એકસો ને અગિયાર વર્ષ કરતાં પણ વધુ વર્ષોથી ગુજરાતના અનેક નગરોમાં આ ધૂન સતત રટણ, સ્મરણ અને ગવાતી રહે છે. એટલે કଳିકાળમાં એમને પામવાનો સહજ ઉપાય એટલે સત્સંગ, રટણ, સ્મરણ. અને એવું આપણે દગાવાડિયાની આ દિવ્ય ધરામાં આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતા આચાર્ય પૂ.જીજ્ઞેશદાદ(રાધે રાધેના વ્યાસાસને બસો ને અડતાલીસમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના પ્રગટનારા પરમેશ્વરના આજે ચતુર્થ દિવસના જ્ઞાન સત્રમાં મળી રહ્યા છીએ. રાધે રાધે પરિવાર દ્વારા વર્ષમાં એક કરતાં વધુ વાર સત્સંગની સાથે તીર્થક્ષેત્ર અને ધર્મક્ષેત્રની યાત્રાઓ અને પૂજ્ય દાદાના વ્યાસાસનની કથા, આમ સત્સંગ અને યાત્રાના દ્વિગુણિત સમન્વય સાથે કેટલાક આયોજનો થતા રહે છે. આ વર્ષે આપણે ઉનાળુ વેકેશનમાં દેવાધિદેવ મહાદેવના આ વર્ષે આપણે શારદીય નવરાત્રિમાં આદ્યશક્તિની આરાધના અને ઉપાસના એટલે શારદીય નવરાત્રિનું પૂ.જીજ્ઞેશદાદ(રાધે રાધેનું આદ્યશક્તિની શક્તિ ભક્તિ ઉપાસના આરાધનાનું અનુષ્ઠાન અને સાથે સાથે માની ભક્તિના ગુણાનુવાદ એટલે શ્રીમદ દેવી ભાગવત પુરાણનું આયોજન ચોટીલાવાળી ચામુંડા માની ગોદમાં ચોટીલા ખાતે કરી રહ્યા છે. આ અંગેની વિશેષ વિગતો માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મારા ડાબા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર સંપર્ક કરશો અને વિશેષ વિગતો મેળવશો. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરશો. સાથે સાથે પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના નિત્ય દિવ્ય દર્શનની ઝાંખી મળી રહે આપણને માર્ગદર્શિત કરી શકે, સુવિચાર મળી શકે, દિશા મળી શકે એવો પૂજ્ય દાદા પ્રેરિત સુવિચાર નિત્ય આપણને મળતો રહે અને આગામી અને ભાવિ આયોજનોની વિગતો પણ આપણને મળતી થઈ જાય એવા હેતુથી આપ સૌને મોબાઈલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી આ બધી જ માહિતી આપને સીધી જ મળતી થઈ જશે. આજે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય ઉત્સવની કથા આપણે માણવાના છીએ, ત્યારે એમના ચરિત્ર એટલે કે શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ ભાગવત, એવા પ્રગટનારા પરમેશ્વરના એ દિવ્ય દર્શનના પ્રસંગની પ્રસંગતા વર્ણવવા પૂ.જીજ્ઞેશદાદ(રાધે રાધેને વિનંતી કરતા સૌને આવકાર સાથે ગોગા મહારાજની જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.